તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સૌનું આપણી ચેનલ ગુજરાત રોજબરોજ ઉપર. અને મિત્રો, હાલમાં જ ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે, એટલે કે મિત્રો, સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત અને માં વરસાદની ધમાકેદાર એન્ટ્રી થઈ છે. જી હા મિત્રો, રાજ્યના અમુક જિલ્લાઓમાં હીટવેવની આગાહી તો અમુકમાં વરસાદની આગાહી આપવામાં આવી હતી. ત્યારે મિત્રો, અમરેલીમાં એકદમ ધૂળ ધૂળ અને ડમરીઓ સાથે વાવાઝોડું જોવા મળ્યું હતું, તો સાથે સાથે અન્ય કેટલાક વિસ્તારોમાં પણ વરસાદ પડ્યો છે. જ્યારે કચ્છ સહિતના વિસ્તારોમાં, કચ્છથી લઈને સૌરાષ્ટ્ર અને સૌરાષ્ટ્રથી લઈને ગુજરાત સુધીના વિસ્તારોમાં ભારે વરસાદ, ભારેથી અતિ ભારે વરસાદ હાલ પડી રહ્યો છે. ત્યારે મિત્રો, વાત કરવામાં આવે બનાસકાંઠાના અંબાજીમાં વરસાદ જોવા મળી રહ્યો છે. ત્યારે મિત્રો, હાલમાં વાત કરીએ તો આપણે 2 દિવસ જ્યારે ગાજવીજ અને ભારે પવન સાથે વરસાદનું અનુમાન હવામાન વિભાગે લગાવ્યું છે, ત્યારે ગુજરાતમાં હવામાન વિભાગની આગાહી પ્રમાણે આજે સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતમાં વરસાદની ધમાકેદાર એન્ટ્રી થઈ ગઈ છે. ત્યારે મિત્રો, આજ બપોરની વાત કરવામાં આવે તો વરસાદ શરૂ થયો હતો અને યાત્રાધામ અંબાજીમાં વરસાદ શરૂ થયો હતો. ત્યારે મિત્રો, આજે બપોર બાદ ફરી વાતાવરણમાં પલટો આવે છે અને વરસાદના પગલે રોડ પર પાણી ભરાતા અંબાજીમાં આવતા માઈ ભક્તોને ચાલવામાં મુશ્કેલી પડી રહી છે. તો મિત્રો, આજે પોરબંદરના બરંડા પંથકમાં વરસાદ શરૂ થયા બાદ અસહ્ય ગરમી બાદ અડવાણા સહિત આસપાસ ગામે સામાન્ય પવન અને ગાજવીજ સાથે વરસાદ વરસ્યો હતો. જે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે. તમે આપણી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ અને દેશ દુનિયાના અને ગુજરાતના તમામ મોટા સમાચાર આપણી ચેનલ પર સૌથી પહેલાં જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ અને વિડીયોને લાઇક કરવાનું ના ભૂલશો.